હો હેડ ભાઈ બંધ આપણ ઉતરેણ મનાવીએ. હો હેડ ભાઈ બંધ આપણ ઉતરેણ મનાવીએ.
અલ્યા, રતિલાલ નો દરવાજો વાસેલો છે. રતિલાલ ઘેર હશી કે નહીં? લાય લાય, એમના જઈ અને રતિલાલ નો ટોયકો તો પાડું. રતિલાલ, એ રતિલાલ, ઓહો, ઘેર તો સી હો. શું કરતા હતા તમે?
આ પતંગની તૈયારી કરતો હતો.
ઓહો, તો તો મજા આવી જાય, આજ તો ઉતરેણ છે એટલે.
મજા તો જબરજસ્ત, આ તો પતંગ ચગાવવાના જ છીએ.
હા, લ્યો હળો તાણ.
અને તમે તમે એકલા હો તાણ?
મારો ભત્રીજો રહ્યો ને, એના મોમાના ઘેર જો છે.
હા, એવું? હા,
ઓહો, એટલે હું કીધું હોય એના મોમાના ઘેર જો, મને પતંગ ઉડાડવા જવા દે તાણ.
પણ ભત્રીજાના મોમાન ઘેર તમ ગયો છે ખબર તમને? તમે એના પતંગ નહીં લઈ આલતા ને એટલે જ એના મોમાન ઘેર ગયો છે.
હા, વાત સાચી છે
એને ખબર પડી છે કે માર કાકો લુખાઈ તે મન પતંગ નહીં લઈ આલી, તે માર મોમાન ઘેર જવા દેતા, માર મોમો એકનથી પતંગ લઈ આલছি.
રતિલાલ. હું થોડો લુખો છું. અમે માર ભત્રીજો બે દાડાથી લૂંટતા હતા પતંગ, ખબર છે?
એ લૂંટતા હતા એટલે જ તાર ભત્રીજો એક નાહી ગયો.
એવું નહીં, અમારા ફાણ પચાસ પતંગ તો સ્ટોકમાં પડ્યા છે.
ભત્રીજો એમ કે હા કે લૂંટી લૂંટી પતંગ ચગાવવા, એના કરતી મારા મોમા ઘેર જાઉં તો માર મોમો એકન પતંગ લઈ આલছি.
હું શું કહું, બીજી વાતો બધા આપણે આપણા મેદાનમાં જઈને કરીએ.
હા, હારું હેડો તો મેદાનમાં કરીએ તમે તાર.
રતિલાલ, આ વખત તો બે હજાર પચીસ માં મારી પહેલી ઉતરાયણ છે.
હા, એવું
હા, આ વખત તો હું SELECTED પતંગ અને SELECTED દોરી લાવ્યો છું.
ઓહો, તમે તો જબરજસ્ત લાયા હો.
અને તમે ચે દોરી લાવ્યા છો?
હું તો હોકર આઠ લાયો હું.
ઓહો હો, હોકળ આઠ.
ઓ હા,
જો રતિલાલ, આ વખત તો કોઈના પતંગ હું રાખવાનો નહીં, બધાના કાપી નાખ્યો.
કે પતંગ ચોય જોવો ના વાળા હું કીધું?
હા હા, તમે મારા બાજુમાં રહેજો તમે તાર હો.
ના ના, તમારા સાથે જ આલ્યો હું.
અને રતિલાલ, અને તમે ટોપી તમ પહેરી નહીં, બાલ બાલ ને દાઢી બાઢી કાળું કરાવી નખાયું?
હા, જવન લાગુ ને એટલે
ઓહો, આ ઉતરેણ ના નવા નવા તૈયાર થયા, બરાબર.
હોવ જ ન તાણ.
અને તમે પિસ્તાલીમી ઉતરાયણ છે તમાર?
અડતાલીમી હે, પિસ્તાલીમી નહીં.
અડતાલીમી ઉતરાયણ છે એમ?
ઓવા.
હારું હારું હારું.
કાકા, કાપો કી.
હા, કાબુ કાબુ છોકરા, કાબુ. રમણલાલ નો જો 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 જો, હા જો રમણલાલ નો જો.
કાકા, લાવ હું ચકાવ.
લા ઉભા ઓરા કા ખબર નહીં પડતી તને?
કાકા, તમે.
નવ દસ પતંગ કાપે, હું તો હજુ એકે નહીં કાપ.
આ બીજો કાપો જો પરા. અલા છોકરા, તું હળવી ચો કરી?
કાકા, કાપવા દો આખી.
આ પેલા કોંદીલાલ નો જો પતંગ જો. આ કાપ્યો, કોંદીલાલ નો કાપ્યો.
કાકા, કોક આવ્યું.
કોણ આવ્યું? અલ્યા
મંગાલાલ, તમે તો બહુ પતંગ કાપો છો.
હા, અલા પતંગ તો કાપવા જ પડે ને.
કાકા, લાવ, હું ચકાવું, હું ચકાવું.
હા હા, તમે દોરી ભારે લાયા લાગો છો.
દોરી આ તો પાકી લાવ્યો સુરત થી.
એવું
મારા કાકા નવ દસ પતંગ કાપી નાખ્યો.
આ તો નવ તાર વાળી, નવ તાર.
એવું છે એમ?
કાપ્યો કાપ્યો કાપ્યો.
જો ખાલી.
હવે મંગાલાલ, તમારે એસી વર્ષ થયો, તમારો પતંગ વધારે ના ચગાવે.
ચમ એ અશી વાળા પતંગ ના ચગાવ એવું કોને કીધું વળી?
તાણે તમે હવે ઉડાડતા ને ઉડાડતા તમારો હોપ ચડે તો.
એ તો ના ચડે માટે હું પતંગ ચગાવે ઉતરણ આવી એટલે.
આ છોકરો કોઈ કહેતો નહીં.
તમે એસી પોકવા આયા, અમે તમને ઘેર કોઈ કહેવા આયા
ના છોકરા, આ તો હું છે ને,
તો ભાઈ અમાર કાકાનું કરવા બોલો હો.
એટલે છોકરા પડતું કરી પતંગ મારું તું એ.
કાકા, ઉભા રહો, ચડાવ.
આ તો છોકરા હું મજાક કરું છું. મંગાલાલ હારી મંગાલાલ, તમે તાર પતંગ ઉડાડો, બધોના કાપો, તમારો પાવર હું હાલ જ ઉતાર દઉં છું હો.
હો એ તો ખરા ખબર પડશે તમારે, આવી જાઓ પેલા.
એવું છે?
ઓ
હારું તાણ
તમારું એકે પતંગ નહીં ચગવા દઈએ, ટેન્શન ના લો.
તમે પતંગ ચગાવો, હું પેલા જઈને પતંગ ચગાવું તાણ.
હા, તમે એક જ દિન ચગાવો તે.
જો ખાલી મારી ખેંચ.
હારું રતિલાલ, આપણે પેલા જઈને ચગાવીએ પતંગ.
હા, લ્યો હેડો તા નીકળ હેડો.
આમ આવો.
છોકરા દોયડી વાગશે તને, પતંગ લાવ્યું તું મારું.
મુનીમ, આખા ગામમાં એવું કોઈ પેદા નહીં થયો તે મારા મોરે મોરો આવી જાય.
હા, સાચી વાત છે, સાચી વાત.
હું કેવું, આપણા બાજુ ગોળા ભૂડા દોડી એવી એટલા.
પતંગ કેવું જાય?
અલ્યા આ પતંગ તું જો તો ખરા કેવું ચગાક હોય.
પેલું કાપો, પેલું કાપો, પેલું જાય.
ભોરે હાલત કાપ.
એ હે, કાપ્યું
લપેટ લપેટ, કાપ્યું ના કાપ્યું કે?
કાપી કાપ્યું.
અલ્યા બુડા, આપણે દોયડી એવી હે, મુગા ભાવની દોયડી હે, કોઈ જેવી તેવી દોયડી નહીં.
એ પેલું લાલ, પેલું લાલ, પેલું લાલ, પેલું લાલ.
આ ઉભો રહેજો. લે લે તારી લે એ એ એ ભોય જા, આપણું પતંગ ભો જાય.
એ હે, કાપ્યું.
અલે મુનીમ, આપણે બસો પતંગ લાયા, ચિંતા કરવાની તારા ચગાઈ ચગાઈ કરવાનું કીધું હો.
હા, ચગાવવાનું છે ને. આજનો દાડી કેટલા બીજા,
હા, ભાવનગરની પ્રખ્યાત દોયડી અપાઈ યારી.
આ તો દાડી ઉતરેણા.
હાલે આજનો દાડી પર ગમે તે પણ આપણે બધાને કાપવાના જ છીએ. હું કીધું ઉપર હાલ જ લઈ લું.
આ પેલું પીળું પીળું.
મારો ઓળશે ઓળો આ જાય જો જો બીવાણો બીવાણો જોઈ રહ્યો.
એ ઓ લે, બીવાઈ જતો રે.
લે તારી જા,
એ કાપ્યો.
લે કાપ્યું કાપ્યું.
પેલું લીલું લીલું.
ઉભા રે, લીલું લીલું ના કરી યાર, હાલત કપાય તો. લે ઝુક ઝુક ના જોજો
એ હે, કાપ્યો.
બુડા, આપણે દોયડી એવી એટલે કપાઈ જ જાય. ચમ ના કપાય?
રતિલાલ, આ વખત તો વાયરો જબરજસ્ત છે હો.
હા, ના ના બરોબર છે, પતંગ ઉડા જશે.
કાપ્યું કાપ્યું.
એ હે, કાપ્યો.
ઓહો, ચંપુલાલ,
હા, શાંતિ.
બસ બસ શાંતિ.
અલે આ ભમરાળાને જો તમે અંગાત લઈને આલે.
કાકા, આ ભમરાના ચોઈ લાવ્યો હોય એટલે નડતો નડતો જ આવે જગ્યાએ, ગમે તે જગ્યાએ.
હું નહીં નડતો, તું હોય કણ મારા હમું આવ્યો.
લે લે, તું આ વા ખેતરમાં હું લેવા આવ્યો તું પણ?
ચગા આખું જઈને ચગાઈ વાત કરી કોઈ. અમે તો ગમે તે જગ્યાએ ચગાઈએ. આખું જા પતંગ મારું કપાય વાત કરી કોઈ.
એટલે સભ્ય ઓનું પતંગ તોડી દેજે.
એ
અરે આખું જા લે
અલે સભ્ય,
એ વાત કહું, છોડ છોડ છોડ.
પતંગ મારું થાય એટલે મેલે હમણાં.
હા,
રતિલાલ, રતિલાલ, ઉતરાયણમાં મગજમારી ના કરો. ઉતરાયણમાં કોકની હારી ઉતરાયણ જાય એવી જ વાત કરો.
આ ભમરાનો મારા મોઢું નહીં જોઉં કાકા.
એ તારા આબુ જો હમુ ઉતરેણમાં આઈ જા, હમી અમુ કપે કનું કપે હે તાકા તો
હા હા, ખબર પડી જાય.
અરે
ઓલાજે ઓલાજે
આખું જા ઇલપી ના કપે હે.
અરે અરે એ અલે રતિલાલ, અરે રતિલાલ,
આખું જા લે, આખું જા,
ઓલાજે.
રતિલાલ, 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 ઉભા ઉભા રહો. રતિલાલ, હું કહું, આપણે હેડજો, આપણે હેડજો, હેડજો, હેડજો,
હા ના ના ના, ઓનું તો મોઢું જ નહીં જોઉં.
પેલું કાપો, પેલું કાપો.
ના
અલે મને મારા બાલ વેલો
કાપી નાખો, ફોટો કાપી નાખો.
આખું જા, આખું જા.
લે. અલે ખબર પડતી નહીં તને? લે
કાકા ચકલા કદી બાજરા બની આઈ જો તાકરે હમુ.
લે, આઈ જા કે એટલે તન.
હા તો ચગા ખબર પડે.
રતિલાલ, આપણે પેલા જઈ અને ચંપુલાલ નું કાપે, મંગાલાલ નું કાપે, સગનલાલ નું કાપે, કોઈ નો ના રહેવા દે.
હા, ના ના, મારા તો ભમરાનું કાપવું, બીજા કોઈનું કાપવું નહીં.
આ તો આઈ જા તાકા તો તારી
હા, પેલા કણ ચગાઈએ, પેલા કણ.
હા, લંબી હેડો તમે તાર ઇકણ ચગાઈએ તમે તાર.
એ લપેટ કાપ્યું કાપ્યું. એટલે મુની આ તે મોરે મોરો આઈ ગયો તો હું કેવું નહીં લે.
હા, વાહ,
પણ યાર ગોબરજી વચ્ચે પડે નહીં કોઈ.
મેં કે ભમા નતો નતો.
અલ્યા હું ચેટલી વે હો તો એને ખબર પાડી નાખો મુએ.
પેલું કાપો હાલ તો, પેલું કાપો.
ઉપર કાપી નાખું હાલ જ. લે તારી
એ લાલીજી,
કાપે મજા આઈ જાય નહીં કોઈ લે.
એટલે પતંગ ચગાવી, પતંગ ચગાવી.
ચગાવા દે, ચગાવા દે, જોઈએ વચ્ચે ચગાવી. આપણે કાપી નાખ્યો થોડો મેં જોજે હો.
હવ હાથમાંથી કાપી નાખશો.
હા હા
રતિલાલ, હવે પતંગ ચગ્યો છે હો, પવન આવ્યો છે જબરજસ્ત હવે.
હે ના ના, ચગાવો તમે તાર.
હા રતિલાલ, આ દોરી SELECTED છે, SELECTED,
હા, SELECTED દોડી હે, SELECTED SELECTED, બરોબર.
SELECTED, SELECTED યાર. હા, આ દોરી રે ને ભલ ભલો નો પાણી ઉતારી દે.
હા,
હા હા, તમે જુઓ ખાલી, જો જો પેલા રહ્યા ને,
એવન પેલા કાળ મુઠીનો પતંગ ના નહીં દેખાતો.
આ પેલો મોર દેખાય છે, આ જો એના કાપુ દો.
હા, ના ના, મોરતા ને કાપો, પતંગ ને કાપજો.
મોર મોર પતંગ જોવો તો ખરા.
વાહ, બરોબર.
કાકા, તમે નમણી છે બોધે જોજો, પતંગ જેવા ઘૂમરા ખાય.
હા, લા નમણે હાટું ના હોય તો પતંગ નમે કોરા.
હું
તું જો પેલો પતંગ આવે, પતંગ ને કાપવું હો.
કાકા, કાપો કાપો, જલ્દી કાપો.
જોજો, હા ગુંજ ખા, એ ગુંજ કાઢી જો. એ
હા
ગોબરજી પતંગ આપણું કાપી જો.
કાકા, તો શું કરો?
તો દોરડી છે કાચે કાચે લાયો તો તું.
કાકા, દોડી હું બે ફેર પવરાય ના આવ.
તને તો કાચમાં પવરાઈ લાવજે, એકલા કાચમાં પવરાઈ કીધું તને મુએ.
પણ ત્રણ ફેર કાચ નખાય, બે ફેર પવરાઈ આવું.
તને ખબર જ પડતી નહીં, ખબર જ નહીં પડતી, અરે ખબર જ નહીં પડતી.
કાકા.
આ દોરડી પાંચસો રૂપિયા તને આલે પવરાવાની, દોરી કાચી નથ લઈને આવે પવરાઈ.
કાકા, ગોબરજી એવી તો કેવી દોડી લાય, આપણો પતંગ કાપી દીધું.
મને લાગે રોઢું તો નહીં લાવે એક તો બે જણા.
ના હોય તો હું જોઈ આવું, જોઈ આવું.
હા, બળદ નું રોઢું ના લાવે ને કે આપણું પતંગ નું શું આવે, કશું ના આપે એમાં.
કાકા, હું જોઈ આવું.
તું જોતા જજે, દોડજે. હા, હું ઉભો જલ્દી જા.
હા, જોઈ.
આ ગોબરજી બધા દોરડી છે, મને રોઢું જ લાવે લાગે. ઓલા છોકરાને જોવા તો મેં જોઈને તપાસ કરી તો હાલ જ આય. હું લઈને આયા દોરડી રે. મારું પતંગ તો જીવ, હું બધાને પતંગ કાપતો, મારું પતંગ જ જીવ આ તો.
ચંપુલાલ, પેલા રતિલાલ નું કાપી નાખો.
અલ્યા કાપુ કાપુ, પણ તું એ દોરડી તો આબા દે યાર.
તો ચંપુલાલ, ચંપુલાલ,
હું તું લે તમ આ લે વૈકલ લે.
આ ગોબરજી અને પેલા હું રતિલાલ ને એવી દોડી લાય ને અમાર પતંગ તો ખાલી હડતાલ ફેરા કાપાઈ ગયું.
હા, અલ્યા એરો ચોઈ લાવ્યો છે, કોઈ બીજા કાપ્યું છે તારું લે. એના તો ભિખારી જી લે. ઈવન જોડે હું તો કહું ગોદડા વધવાન દોરા લઈને આવ્યું લાગે મને તો.
વાંધો નહીં લાય ગોદડો.
તા અલે અરે વરે નહીં કાપ્યું, બીજા કોકને કાપ્યું છે.
હું તો તપાસ કરવા જાઉં, જો તપાસ કરવા જાઉં.
તું જા, અરે વાત તો લે. હા, જતા જા.
કાપો કાપો જલ્દી.
ઉભો રે જો. આ ઓટીએમ લેવું પડશે. એ લપેટ, એ લપેટ, કાપ્યું કાપ્યું લે.
એ કાપ્યો. આ તો બીજાનું હતું પણ.
અલ્યા ગમે તેનું હોય કાપ્યું આપણે.
ચાર પતંગ કાપી નાખો.
હા, કાપો તમે વધારે ત્યાં શું કાપો?
મંગાલાલ નો કાપ્યો.
એ ગોબરજી, એ ગોબરજી, તમે કઈ દોડી લાય?
હા,
અમાર કેટલા પતંગ તમે કાપ્યા?
તારા કાકાના પતંગ બધા કાપી નાખ્યો છે.
એ તો જોઈ જાય પછી.
કેજે જઈને હો.
હા, તારો આયો, તારો હાલત તારા ઉડાડી મેલું. હા, એ હા, કાપ્યો.
કાકા
બોલો બોલો.
કાકા, માર તો ચંપુ નું જ કાપવું, બીજા કોઈનું કાપવું નહીં.
અરે કાપી નાખો, કાપી નાખો.
આજ તો દસ પતંગ લાવવા છે, પણ ચંપુલા તો કાપ્યા કે નહીં રહેવા તો.
હા, તે કાપી નાખો. એ એ કાપી દો દો. રતિલાલ, આપણો નંબર જુઓ, સણસણાટ.
હા
એ કાપ્યું.
કાકા, ચંપુલા મારું પતંગ કાપ્યું.
હા ભાઈ, તમારા ભાઈએ તમારો પતંગ કાપ્યો?
કાપ્યો કાપ્યો.
ઓ
કશો વાંધો નહીં, બીજું ચગાવો તમે તાર.
એ કાપ્યું કાપ્યું. લે લે તારી દોડી લે લે તો જા હવે તું લે.
લે કાર મુઠી તો વચ્ચે આવી ગયો.
કાપ્યું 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 ના કાપ્યું કે
કોઈ ચિંતા ના કરો રતિલાલ, હું હાલ જ યુવાનું કાપી નાખું.
આ કાળ મુઢાનો પતંગ કાપવું જ પડશે. કાપો તમે તાર,
ખાલી ખાલી વચમાં બે પતંગ જાય, યુવાને કાપી અને પછી યુવાનો વાત. એ
કાપો તમે તાર, કાપ્યો.
કાપ્યું તો એ બીજું આવ્યા.
હે
એ
એ
એ
એ તંબુનું જો.
એ ચંપુલાલ નું નહીં ગયું.
આ રીતે જીવ હોય વાત કરી કોઈ.
તમે જુઓ તો ખરા, પેલા ચંપુલાલ નું ચગે ઉભા રહો, હાલ જ વાત હોય. એ બને તું થોડું ગુંજ ખવડાવજો.
હા, ગુંદ ખવડાવ, ગુંદ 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 ખવડાવ. કાપો.
એ
એ હમો
કાપ્યું ચંપુલાલ નું ગયું.
એ તંબુનું જો.
ડટ્ટો મહિલા ડટ્ટો આ લત ગોબાજી નું ઉડાડતું જો તમ તકતા પેલા. એ કપાઈ ગયું લે થળમય.
હે
કાપ્યો કાપ્યો.
અલે તમે કાપી નાખ્યો યાર, ઉડવા તો દો યાર.
બરોબર કાકા કાપ્યું.
કેવું રહેશે ચંપુલાલ?
હું ચેવું રે યાર, ઉડવા દેતા ને કાપી નાખો તમે તો યાર. એક તો
કોઈનો મેદાનમાં પતંગ ના ચગવા દઉં.
જે દોડી લે બતાવ ખરા લે,
દોયડી ના બતાવું.
જે દોડી. હા હા
દોયડી SELECTED દોયડી છે, SELECTED SELECTED.
SELECTED એવું નવી લાય નવી યાર
તાણ આ તો હજાર રૂપિયાની દોરી આવે છે, ખબર છે?
એવું હજાર રૂપિયા અમારે કોઈ નવસો રૂપિયાની વાત કરો કોઈ એમ તો કોઈ
તાણ
હમ
સસ્તી નહીં.
નવસો રૂપિયાની દોરી નું અમારા આગળ કોઈ ના આવે.
કાકા, આ તો સો રૂપિયાની દોરી લાવે છે કે નવસો રૂપિયાની.
સો રૂપિયા નહીં કોઈ નવસો રૂપિયા દોયડી જો તું ખાલી જો.
હેડે તાર બાઉન તો આ સો રૂપિયાની છે, તું હજી થા.
એ મુની બીજું પતંગ લેતા આપણે કાપીએ ઓનું હેડ હવે.
ચંપુલાલ વાતો કર્યા વગર મેદાનમાં આવી જાઓ, મેદાનમાં.
હમ હજી જતો રે, આવતો આવતો ના પાછો હોય કણ.
હા તો અમે આવી જાઓ, બીજું પતંગ લેતા યાર આપણે જા હેડ હવે. આ તો કાપ કાપ કરી
બરોબર હો કાકા, જબરજસ્ત કાપી તમે તારો.
કેવું ચગે છે બોલો?
ઓહો, આપડે તો એક નંબર પતંગ છે હો.
ચગે છે?
હોજ ના તાર.
હે હે એ જો પેલું કાપ્યું.
ઓહો, બરોબર કાપો કાપો તમે તાર.
જો પેલું બીજું આવે જોજો. હો. એ
થર્મોથી લઈ લેજો.
આ કાપ્યો કાપ્યો.
કેટલા રોલા હેડ છે દોડજે
આયો
જલ્દી કર જલ્દી હેડ. વેલા મુની લે બોજે બોજ મોનો ના મોનો ડાળમાં કોઈ કાળું લાગે યાર હો.
હા, મને તો લાગે કે ડાલ જ કાઢી.
એવું નહીં એટલે હું ઉભો રહ્યો ને તામના મારા ઓળખે પચીસ પતંગ કાપી નાખે હોય ને ઈવાનું તાણ હજુ ઈવાનું કાપવાનું નહીં બોલ.
હા, એટલા બધા દાલમાં કોઈ કાળું તો હશે જ તો.
ઓય યાર જા તું અપાજી હેડજે, હવે આપણે જોઈએ હવે કનું કપાય હેડજી. જા જા અપાય હેડ ફટાફટ જલ્દી દોડ કે યાર તું યાર ઢીલ મૂકી તું એ જલ્દી. બસ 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 અપાય હેડ હવે અપાય.
રતિલાલ, આ મંગલાલે જગાવી છે હો, મંગલાલે.
એ ચગ્યું ચગ્યું ચગ્યું
કાપી દો તમે તાર.
એ મંગલાલ નું જીતા હો.
એ જીલે
એ કાપ્યો કાપ્યો મંગલાલ નું.
અલ્યા કાપી ના જીલે મને તું
મંગાલાનું નહીં કપાણું, કાળ પેલા કાળ મુઢાનું કપાણું હે.
અરે
અલ્યા મુની નક્કી હવે ડાળમાં કોઈ કાળું લાગે યાર. આ તો કેટલી વખત કાપ કાપ કરી કોઈ આપણામાં નહીં જગાવાય યાર. આપણી બીજી જગ્યાએ જી હેડ હવે.
આપણા ધાબા ઉપર હેડો.
હવે ધાબા ઉપર જી હેડ.
ઓ ચંપુ નાડો, ચંપુ નાડો.
આવજે. આ ફરીથી ના આવતો હમણાં કીધું. હા કાકા, જો ચો નાહી ગયો, જો ખાલી આ વનો કોમ છે, જો ખાલી બે જણા જો જઈ.
લમડો વાળવા રહેતા નહીં. હું કરે રતિલાલ, આપણો નાય દોઢ કલાક જો ત્રેપન પતંગ કાપ્યા.
હા પણ હું કહું કાકા, ના હું ફિરકી પકડું કેમ?
હા ના, આ ફિરકીને પકડવા નહીં દઉં. આ તો SELECTED ફિરકી છે, SELECTED.
પણ મને જ પકડવા દો.
ના, આ કોઈને ના આલું. ખાલી તમે તાર છે ને જોયે છો હું કાપું એ.
હવે પેલો ચંપુ રહ્યો ને વળતો કોઈ લમણો ની વાળા આપડે હમું
હા, એને કાપું હો.
કાપી દેજો ને યાર.
એ ગોબરભા,
હા બોલો,
શું કરો હો?
હું તો પતંગ ઉડાડું પણ તારી આદત જઈ ના હો પતંગ લૂંટવાની.
તહેવાર આવે તો પતંગ તો લૂંટવા જ પડે ને. ઉતરાયણ મારી ફેવરેટ છે, તમને ખબર તો છે, નહીં ખબર?
હારું હારું, કેટલા પતંગ લૂંટ્યા?
પચા પતંગ, પચા પતંગ ભાઈ નેકમાં પડે ને. આ એકાવન પતંગ હું લેવા આવ્યો તો હવે કપાઈને આવી તું તે.
હા, તું તાર ભેગો કર હો, પછી મોડા ઉડાડજે.
હે ગોબરભા, હું નાનો હતો એટલે તમે મને બે પતંગ આલતા, ખબર છે?
હા ખબર છે, ખબર છે. બોલું તું રહ્યો ને એ હું બહુ લાડક વાળો લાગતો મને, એટલે હું તને પતંગ કાયમ આલતો.
તો પછી આ ઉતરાયણ ચમ ભૂલી જાય? હે હા,
બોલું તું ચિંતા ના કર, હમણાં હું તને દસ પતંગ આલું, દસ.
દસ પતંગ આલશો ને તો તો કશું વાંધો નહીં, દસ પતંગ આલો તો.
હા બોલું, મો કઉ ખબર હે, આર્યું આપડે ત્યાસી પતંગ છે કાપવામાં.
હા હા બોલો.
બોલો
ઓહો, ત્યાંસી પતંગ કાપ્યા.
તાણ
તમારો હજુ કે કપડો નહીં હું
એક કે પતંગ આપણું કોઈ કાપી ના એક.
ચમ?
બોલું તું જો કોઈ કઈ ના ને તો તને એક વાત કહું.
હા હા, કોમ હું કોઈને નહીં કહું.
આ તો હું બીજા કોઈને કહેતોય નહીં, પણ તને ચમ કહું છું, તું મોણા હારો છે એટલે.
હા હા બોલો બોલો.
જો આ પતંગ છે ને ચાઇના દોરી છે.
હા હા,
જો એ રાગ રાગ, કોઈને ખબર પડવા દેવાની નહીં.
ચાઇના દોરી.
કોઈ પતંગ રાખતો જ નહીં હું.
હા તો મને પતંગ આલવા પડશે દસ માં, કોઈ નહીં કહું હું.
દસ પતંગ તને હાલો હો,
હા તો લાવો હેડો હાલ લાલ તાણા.
હાલ નહીં, થોડા કાપવા દે કે મને.
ઓહો, થોડા કાપી નાખજો, કશો વાંધો નહીં, હેડો તાણ.
ઓ ઓ હારું તું એટલે કે લૂંટ હો.
હો એ હાર, હું લૂંટું તાન પાહો જઉં હો.
હારું હારું,
ના તા બાજુ ઓટો મારી આવું.
હા એ બાજુ જા.
એ હા.
આ ખરેખર ગોબરજી ચેવી દોરી લે, પોત પતંગ તો કાપેલા, સટ્ટુ પતંગ મારું સગાવ્યું. હવે નો રાખવી પડશે, કાપી ના તાણ.
કાકા, ગોબરજી ને SELECTED દોડી લાય.
સિલેક્ટર દોરી છે આ વળી.
કાકા, હું નામ જ વાપર્યું જોઈ નહીં હજુ.
હા એ હાચી નામ તો મુએ પહેલી વાર કહું સિલેક્ટર.
કાકા,
તું પકડજે તો ફિરકે પકડ.
પેલા તમે કાપતા નહીં આવતું લાગે. કાકા, કપાઈ ગયું.
સઠ્ઠું એ પતંગ જો ગોબરજી છે કે દોરી ચેવી છે, સઠ્ઠું પતંગ એ મારું કાપી નાખ્યું.
કાકા, એવી તો જગા પવરાઈ હશે.
શેખ મને ખબર
અલ્યા મંગાલાલ, પતંગ તો જગા તમારું
પતંગ કાપ્યું, સઠ્ઠું પતંગ કાપ્યું ગોબરજી.
કપાઈ ગયું.
ગોબરજીએ કાપ્યું?
ઓહો
તારું જાય, અમારું એ પતંગ ઈવને કેટલા બધા કાપી નાખે યાર.
એવું?
તાણ નક્કી ડાળમાં કોઈ કાળું લાગે યાર મને તો.
હા એ સાચી વાત હો.
કેટલા બધા પતંગ કાપી નાખે વારે. હું એકણ ઊભો હતો તાર જીવને પછી પતંગ કાપી નાખે યાર.
માર તો આખી આખી ફિરકી ખલાસ થઈ ગઈ મને તો.
આ જોજો મારે નવસો રૂપિયા વાળી ફિરકી લા જોજો, અડધી થઈ ગઈ ફિરકી એ મારતો.
ચંપુ બા જોજો, આ અમે કે પતંગ જ નહીં ચકવા દેતા ગોબરજી.
હા એક જ ચગા હોય ઈવનું એકલું જો નહીં કોઈ.
ચંપુલાલ બહુ કાઠું કર્યું, દોરી બહુ ખતરનાક હશે મને લાગે.
હા હા શી બતાવતા નહીં લે દોડી. અમે તો શી જી લા દોડી અમે
એવું
અમને નહીં
જોડે જો તો મૂકો.
તાર
દેખાડતા
હા
છોકરા તને નીકળ્યો તો હું કીધું તું
કાકા. એમ કીધું કે હું SELECTED દોડી લાવ, દેખાડે ના,
એવું હતું, અડા નતો દીધો.
અડવા નહીં દીધું, કોઈ જોવા નહીં દીધું, ખાલી નોમ જ કીધો મને તો.
આ ચંપુલાલ બહુ કાઠું કામ કર્યું આ તો હો.
એવું છે એમ? અલ્યા તારી ચી દોડી લા છે અરે લે તાર.
ના હોય ને હા તો હેડો મારીને પૂછી લઈએ.
હા ના મારા ના લે, એવું ના કરાય.
ના મરાય ના કોઈ ના
ઉત્તરાયણ કહેવાય તો યાર તહેવારમાં તો રહેવાનું પણ હવે.
મારી એમ તો કેસ થાય અડવો આપણા ઉપર.
તો કાકા એવું કરીએ, બોધીને પૂછી લઈએ.
એટલે મુગજે તને ખબર નહીં પડતી.
ચંપુલાલ હવે એવું કરશો તાર?
હા આપડે હવે પતંગ ચગાવવા નહીં, હવે લૂંટવા પડશે યાર.
એવું જ લાગે હો.
તાણ યાર ચગવા દેતા નહીં, કાપી નાખી યાર. અરે
એ સાચી વાત.
તાણ એક તો હા બોલું.
ચંપુભા, ચમ બધા ભેળા થઈને ઉભા કોઈ મેટલ કરી ખુ?
અલા મેટલ નહીં કરી મારા ભાઈ, એવું કરીએ કે યાર પતંગ જ ચગવા દેતા નહીં, પેલા કાપી નાખી યાર ગોબરજી.
ગોબરજી કાપી નાખી.
ઓવા
ઓહો
તમે દોરડી કાચી લાવશો કપાઈ જ જાય ને.
ચોય કાચી લાવે હોય નવસો રૂપિયા દોરડી લાવ જોજે, અડધી ફિરકી ખાલી કરી નાખી મેં તો.
પાંચસો રૂપિયા નવ તાર મૂળ આવતો ઉલડી જઈ
તાણ
તમે નવ તાર લાવો કે પછી પંદર તાર લાવો, આ ગોબરજી કોઈને ગોઠેવા ને. ગોબરજી દોરડી એવી લાયા હી,
કે લાવે?
ચી દોરડી લાવેલા ખબર જ પડતી નહીં યાર. એક તો
એટલે ચાઇના દોરડી લાયા, ચાઇના.
હા ચાઇના.
ઓવો ઓ ચાઇના,
ચાઇના
ચાઇના દોરડી
અલ્યા હા
ઓ ચાઇના.
એટલે ચાઇના દોરડી ઉપર તો પ્રતિબંધ કર્યો પોલીસ વાળાએ.
પ્રતિબંધ કર્યો પણ એને ખોંજી ખોંજી લાઈન રાશી અને અત્યારે ઉડાડે જો પતંગ બધાને કાપી.
હા
ચંપુલાલ ફોન કરો, પોલીસ વાળાને ફોન કરો જલ્દી.
પોલીસ બોલાવી દઈએ ને આપણે.
હવે પોલીસ કેસ કરી દો.
હા હા ફોન કરો જલ્દી.
ઉભા રહો, ઉભા રહો.
હા
પણ એમાં નામ મારું નામ આપવું જો કે આ ભાઈએ કીધું તું એ.
પણ તું કહેવા તારું નામ જ આલું ને યાર.
ના ના, મારું નામ નહીં આલવાનું, હું તો હેડ્યો ઘેર.
ના યાર તું ઉભો રે કે યાર, તું ઉભો રે યાર, તું મેં તું સાક્ષી રે થોડો.
હા ભાઈ તું નીકળજે.
ના ના, હું તમને કઈ છૂટો થઈ જાય, તમારે જે કરવું એ કરો.
આમાં સબૂત તો આવું જોઈએ, સબૂત કોણ આલે પછી?
આવું ના કર યાર, તું ઉભો રે
એ સબૂત તમે ચાર જણા તો છો, એક જણો ઓટો મારી આવ જઈને.
ના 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 ઉભું રહ્યા ઉભા.
ભાઈ, હું ફોન કરું.
ના ના, હું તો હેડ્યો ઘેર.
અલે ઉભો રે કે યાર.
એ ઉભા ઉભા
લે પતંગ આ લઈ જા, કોઈ આ લઈ ના જાય તો.
ના ના, માન્ય પૂરે.
હેલો હા સાહેબ, હા તમે આપડા બોરવાળું ખેતર નીકળ આવી ગયો. ઓય એક ભાઈ ચાઇના દોરીથી પતંગ ચગાવે. હોવા હા હો તમે આવી જાઓ હાલ જો. હા અમે મારો ઓછે ભાડેલો. હા ઓવા એ હારું હો. હા
આવીન.
સાહેબ આવી.
હારું હારું આ
હા
હા હા, ચંપુલાલે હરિયાત બોરની વાત કરી હતી, મારે જવું પડશે હાલ જ.
એ આવો સાહેબ, આવો આવો.
આવો
સાહેબ
આવો, બોલો કોણ ગેરકાનૂની કામ કરો?
અમાર ગોમના ઈ સાહેબ એર્યા ગોબરજી કરી છે એર્યા.
ગોબરજી કરી, બીજું કોઈ?
ઓવા બીજો રત્યો એક સાહેબ બીજો.
એના સિવાય બીજું કોઈ?
ના, બે જણા જ છે સાહેબ.
બે જણા જ છીએ તો. બે જણા જ છી.
ઓવા ના સાહેબ, ગેંગ નહીં, પણ શી કે દોયડી ચોઈ લાયા મારા ઓળખે ખબર નહીં પડતી.
ઈવન કોઈ ગેંગ બેંગ નહીં? ચાઇના દોરી વાપરી મને
ઓવો ઓવો,
ચાઇના ચાઇના
તમારું ખબર ચાઇના વાપરી? કોને કીધું તમને?
સાહેબ, એ તો નેવું જ્યાં પતંગ કાપે સાહેબ, ખબર પડી કેમ ના જાય, મને ખબર જ છે.
અમારો દહ કાપે, અમારો
નેવું જેવા પતંગ.
ઓવા
દહ કાપે.
ઓહો, લેડો તમે બતાવજો મને.
લડ હું બતાવું સાહેબ, હેડો.
હા હા,
આયા સાહેબ, આર્યા જો, આર્યા હતા.
અરે ચીલ.
ઓવા સાહેબ, એર્યા
એકસો એક એકસો એક ચકલા કદી બાજ ના બની.
ઓય આ બાજુ.
એટલે સાહેબ તો મારા રતિલાલ.
હા, પતંગ લૂંટવાય.
એકસો આઠ.
સાહેબ, તમામ પતંગ લૂંટવા કીધું, દોઢાઈ વાત કરી આર્યા.
દોઢાઈમાં વાત કરીએ તો ખબર પડી ગઈ. શું નામ ભાઈ તમારું?
સાહેબ, મારું નામ રતિલાલ.
રતિલાલ.
હા.
આર્યા રતિલાલ ના?
ઓવા સાહેબ, આર્યા
ઓહો
ચી દોરી દોરી વાપરો તમે?
સાહેબ, આ તો સાદી છે, જુઓ જ ખરા.
મને હાલ તો લાવ, હું ઘેર લઈ જાઉં ચકા.
સાદી હ, એટલે ખાલી હોય બતાવવા માટે મને સાદી હ.
ના ના સાહેબ, આ પતંગ ચગાવ, સાદી છે ચગાવ સાહેબ.
એટલે સાચું બોલ,
સાહેબ મને હું લ્યા, સાહેબ મને હું લ્યા મારો તમે?
સાચું બોલ.
દાબીન છોડો સાહેબ,
તમારું નામ રતિલાલ ના?
ઓ સાહેબ, મારું નામ રતિલાલ છે.
હાથ લઈ લે પાછળથી.
પણ સાહેબ વાઘા એનું,
તે વાઘ છે તો ગેરકાનૂની કામ કરો ભાઈ. વાઘ ના ઉભો થા ડોહા.
સાહેબ વાઘા એનું
કંઢો થઈને ચાઇના દોરી વાપરી.
સાહેબ, પણ હું વાપરતો જ નહીં.
સાઈડમાં રે, પકડો ને. શું નામ કાકા? શું નામ તમારું?
પકડી રાખો, પકડી મંગલા
ગોબરજી ગોબરજી, ઓ ઓ દોયડી નહીં બતાવું, દોયડી નહીં બતાવું, દોયડી નહીં.
ગોબરજી. દોરડી બતાવો પેલા. લે આ ચાઇના દોરી વાપરો તમે. પકડો. હવે
સાહેબ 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 માર વાત સાંભળો.
સાહેબ, મારો.
પતંગ બતંગ બધું જાહા. હવે
એટલે તમે સાહેબ કાપવા દો કે ના મેળ આવ્યો છે આવ્યો છે સાહેબ.
ચાઇના દોરી ચોથી લાવા તમે?
સાહેબ આમાં હું છે ખબર છે, અમારા ગામમાં બધા ભારે ને ભારે દોયડીઓ રાખી છે ને, તે હું વિચાર કર્યો બે હજાર પચીસ માં કોઈનું પતંગ ચગવા જ દેવું નહીં સાહેબ.
હ, એટલે ચાઇના દોરી વાપરવાની?
ઓ સાહેબ, એટલે મારે ક્યાં મતલબ હું ખબર હે, ચાઇના દોરી હોય ને તો બધાનું કાપું.
તમે બધાનું પતંગ આપો પણ બીજાની જિંદગી નું થાય?
સાચી વાત સાહેબ હો.
આ પક્ષીઓ કેટલા બધા મરી જાય ખબર નહીં પડતી?
પણ સાહેબ આ તો SELECTED દોરી હતી, SELECTED.
સાહેબ હવે એક કામ કરજો, અરે એમને નહીં ગોડી, તમે દેવાવાળી કરો હવે.
હું શું કહું સાહેબ, માર ભત્રીજો રહ્યો ને એ મને દોરી આલીને જો મને કે કાકા ઉડાડજો આ દોરીથી પતંગ.
તમાર ભત્રીજો તો નેનું હશે, તમે ગંડા છે ને આવી ચાઇના દોરી વાપરો ખબર નહીં પડતી?
સાહેબ મારજો,
પણ સાહેબ હું ભણેલો નહીં સાહેબ, એટલે મારા મનમાં જે આવી એ ઉડાડવા જો ને તાણ.
સાહેબ તમે ફોહલા મારો મારો તમે દર
સાહેબ મારો
એટલે ભણેલો ના હોય તો હું થઈ ગયું, પણ દોરડી તો ખબર નહીં પડતી? ઓછો નહીં તારા?
વાત સાચી સાહેબ.
સાહેબ મારો ધોકા
હું કહું સાહેબ,
મેલજો દાબી સાહેબ.
મારો સાહેબ, મારો સાહેબ, મારો
સાહેબ સાહેબ સાહેબ
ગેરકાનૂની કામ કરો
મારો સાહેબ,
સાહેબ ઉંમર તો જુઓ.
મારો મારો
ઉંમર તમારે ખબર નહીં પડતી કે ઉંમર ચીજ ના પેલું પતંગ ચગાવાય?
સાહેબ હવે નહીં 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 કચા ગાવું ભાઈ, નહીં દોરી એવી લાવું.
પતંગ ચગાવવાનો હતો નહીં, ચાઇના દોરી ચા વાપરી?
હા સાહેબ, મને ખબર નથી ચાઇના દોરી છે, હવે નહીં વાપરું ભાઈ.
ના ના સાહેબ, સાહેબ નહીં છોડવાના હો ને,
કેટલો માલ ભર્યો,
સાહેબ
લઈ જો જેલમાં લઈ જો તમે તારા વહુ.
કેટલો માલ ભર્યો ચાઇના દોરી નો? કે
સાહેબ મારા પાસે કોઈ માલ નહીં, એક દોરી હતી ખાલી.
એક જ ફિરકી હતી.
ઓ
ખોટું બોલી.
જુઠ્ઠું બોલો. હેડ હેડ આગળ જા.
લઈ જાઓ, મારજો દાબી
સાહેબ
મારો મારો મારો
બોલ સાહેબ, હા ચૂકું ભાઈ.
પેલા મારો જો
સાહેબ, જ્યારે ભેગા પકડી મારો.
ઓહો સાહેબ, સાહેબ વાગે સાહેબ.
હજુ સાચું બોલ. પકડો આને, પકડો.
મારો મારો
એને મેરજી ઢાળી મેલજો દાબીને.
એટલે
મેલો
સાહેબ સાહેબ વાઘ.
ખબર નહીં પડતી ચાઇના દોરી વાપરો.
પણ સાહેબ હું વાપરતો તો સાદી વાપરતો તો હું તો.
બે ડોહાની ગેંગ આગળ બીજું કોઈ? હા હા,
હા ના ના અમે બે જણા જ હતા.
બે જણા છો એમ ને?
ઓવા
કેટલી
મેલો દાબી સાહેબ. હવે
પણ સાહેબ મને તો ખબર જ નહીં પણ સાહેબ.
કેટલી દોરી વેચી ચાઇના?
લેડો સાહેબ, લઈ લઈ જેલમાં આવા
સાહેબ હેડો
હા સાહેબ
જેલમાં નહીં, જેલમાં નહીં, મારી ઉતરાયણ ખરાબ થાય ખબર પડે
કોઈ ઉતરી ખાય થાય, લઈ લો લઈ લો
સાહેબ હેડો.
ના, જેલમાં નહીં, ઉતરાયણ ખરાબ થાય
જેલમાં
ઓ સાહેબ
અમારી.
લઈ લો, હડો
એ આગળ ઉભા રહો, ઉભા રહો.
કાકા હેલો આપણે પાછા.
લઈ લો જેલમાં, હડો લે હડો જેલમાં.
ઓના.